શબ્દ તારે, શબ્દ મારે, શબ્દ જીવાડે, શબ્દ પ્રેમ કરાવે, શબ્દ સાંત્વના આપે, શબ્દ જખમ આપે, શબ્દ મલમ લગાડે. મિત્રો, શબ્દોની માયાજાળ આખી અલગ છે, પણ આજે આપણે શબ્દોના સથવારે કરીશું અનમોલ પરિવારનું એક એવું શાબ્દિક ગૂંથણ જેને આપણે કહીશું સરવૈયું. કારણ કે મિત્રો, સરવૈયું કરવું એ ખૂબ જ જરૂરી છે. પછી ધંધો હોય કે ગમે એ વસ્તુ હોય, ધંધામાં પણ આપણે વર્ષના અંતમાં સરવૈયું માંડીએ છીએ કે વર્ષમાં હું કેટલું કમાણો, કેટલું નુકસાન થયું, ક્યાં મેં ભૂલ કરી. એવી જ રીતે ઘરમાં પણ શાકભાજી તે માંડી અને તમામ કરિયાણાની વસ્તુઓ જ્યારે આપણે ખરીદી કરીએ છીએ ત્યારે પણ સરવૈયું એક માંડીએ છીએ મિત્રો. એટલે કે સરવૈયું આપણા જીવનમાં ખરેખર ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો. સરવૈયા વગર કાંઈ થતું નથી. એવી જ રીતે આજે આપણે માનશું અનમોલ પરિવારના સુખ અને દુઃખનું સરવૈયું. મિત્રો, ક્યારેક પરિવારમાં એવા પ્રસંગ બની જતા હોય છે કે જે આપણી સમક્ષ જ્યારે રજૂ થતા હોય છે ત્યારે મન મોર બનીને થનગાટ કરતું હોય છે. ક્યારેક એ પ્રસંગ એવા હોય છે કે આપણા પગ મોર બનીને થનગાટ કરતા હોય છે. તો ક્યારેક એવા પ્રસંગ પણ બની જતા હોય છે કે જેનામાં આપણી આંખની પાછળ છુપાયેલો ખારા પાણીનો દરિયો નાજુક પાપણની સહારે ટપ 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 ગરમ પાણીના અશ્રુઓ આપણા ગાલોથી સરળ સરકી અને જમીનને આલિંગન કરતા હોય છે. એટલે જ્યાં એ ધરતી માતાના ખોળામાં સમાતા હોય છે મિત્રો, એ આહુડા હોય છે દુઃખના. એટલે કે મિત્રો, પરિવારમાં સુખ અને દુઃખનું સરવૈયું માંડીએ અને કરીએ. ભારત આખામાં આ શરૂઆત કોઈએ કરી નથી, આપણા anmol pariwar શરૂઆત કરીએ કે કેવી રીતે સરવૈયું મંડાય મિત્રો, અને કયા પ્રસંગોમાં આપણે મોજ કરી છે, કયા પ્રસંગો આપણે ભૂલી ગયા છીએ, કયા પ્રસંગો એટલે કે આપણી જૂની યાદોને આપણે તાજી કરીએ મિત્રો. તો સર્વપ્રથમ આપણે વાત કરીશું કે આપણા અનમોલ પરિવારમાં એવા ઘણા બધા પ્રસંગ બની ગયા છે કે ચાર દુઃખદ પ્રસંગ છે, તો ઘણા બધા સુખદ પ્રસંગો પણ બની ગયા છે. સૌથી પહેલા હું શરૂઆત કરીશ અમારા વડીલ, અમારા માવતર, જે આપ સૌની, મારા સહિત આપ સૌની આંખમાં ગરમ અશ્રુનો દરિયો દઈને ગયા એવા શ્રી ગામજી રામજી રવાણી. તારીખ હતી આશો વદ દસમ સાત અગિયાર બે હજાર ને ત્રેવીસ ના દિવસે જ્યારે એને આપણા વચ્ચેથી વિદાય લીધી ને મિત્રો, ત્યારે ખરેખર એક એવો પ્રસંગ બની ગયો હતો કે ત્યારે આકાશમાંથી પણ અમી વર્ષા થઈ હતી મિત્રો. એટલે કે કેટલો પવિત્ર જીવ હશે એ મિત્રો, જે આપણને તો રોડાવી ગયો, પણ એ કુદરતને પણ રોડાવી ગયો મિત્રો. તો ચલો આગળ આપણે વાત કરીએ હેમાબેનની લાડકી, એટલે કે આપણા પરિવારના લક્ષ્મીનારાયણ સ્વરૂપામાં લક્ષ્મી માતા એવા હેમાબેનની લાડકી અને આપણી સૌની મીઠી મધુરી ભાણેજડી જાનવીના લગ્નની મિત્રો. જાનવીના લગ્ન ત્રણ એક બે હજાર ચોવીસ ના આપણે સૌને મળી અને હેમાબેનને નાગોઠાણા ખાતે એક સરસ મજાનું મામેરું આપ્યું તો ટોકન ટચ હતું, પણ ખરેખર એ મામેરાની કિંમત ન હોય મિત્રો, કારણ કે મામેરાના અંદર મા મેરુ, જે ભાઈ જ્યારે મામેરું લઈને આવતો હોય છે ને ત્યારે એ ભાઈ માના પર્વત, માનો જે પ્રેમ છે, માનો જે ભાવના છે એને એ થાળીમાં સજાવી અને મેરુ જેવડો પ્રેમ લઈ અને ભાઈ જ્યારે આવતો હોય અને એની જે હાજરી આપતા હોય છે એ ઢોલના સુર અને શરણાઈઓ હાજરી આપતા હોય છે અને જે જોર જોરથી ચીખી ચીખી અને અવાજ કરતા હોય છે કે બેનડી જો તારા પોતાના આવ્યા. અને એ પ્રસંગમાં જ્યારે બેનની હૃદયની હાલત થતી હોય છે ને એ ભાવ કોઈ કવિ વર્ણવી ન શકે. એ જ્યારે ભાઈ અને બેનનું જ્યારે એ મિલન થતું હોય છે ને ત્યારે કોઈ કવિની એ તાકાત નથી કે ભાઈના હૃદયમાં ઉઠેલા વમળો અને બેનના હૃદયમાં ઉઠેલો ભાવને વર્ણવી શકે. સાહેબ, એ તારીખ હતી ત્રણ એક બે હજાર ને ચોવીસ. એના પછી આપણે આગળ વધીએ તો કલ્પનાબેન એટલે કે આપણા પરિવારના બીજા લક્ષ્મી સ્વરૂપા સુરત ખાતે જે છે એમના ઘરે સાક્ષાત માં લક્ષ્મીજીનું અવતરણ થયું. તારીખ હતી અગિયાર એક બે હજાર ને ચોવીસ. સાહેબ, ખરેખર આપણે સૌ આ બંને લક્ષ્મી સ્વરૂપા દીકરીઓને આપણે કહીએ કે મેની મેની કોંગ્રેચ્યુલેશન્સ અને સદૈવ આપ સૌ હસતા રહો. એના પછી આપણે આગળ વાત કરીએ તો વસમી વિદાયની કોલ્હાપુર ખાતે શ્રી હરિભાઈ માવજીભાઈ વાગડિયાની વસમી વિદાય હતી. તારીખ હતી નવ બે બે હજાર ને ચોવીસ, પોષ વદ અમાસ હતી મિત્રો. એ પણ આપણે આંખમાં રુદન દઈને ગયા, અશ્રુ દઈને વિદાય લીધી હતી. એના પછી જો આપણે આગળ વધીએ તો આપણા જમાઈ એટલે કે નારાયણ, આપણા પરિવારના નારાયણે હસમુખ પટેલે નેત્રા ખાતે વસમી વિદાય લીધી. મિત્રો, ખરેખર કુદરત પણ ખૂબ જ નિષ્ઠુર થઈ જતું હોય છે. ક્યારેક ક્ષણિક આનંદ આપે તો ક્ષણિકમાં દુઃખ આપતું હોય છે મિત્રો. હસમુખ પટેલની વસમી વિદાય ઓગણીસ બે બે હજાર ચોવીસ ના રોજ મહાસુદ અગિયારસના લીધેલી હતી વિદાય. ખરેખર દુઃખદ ઘટના હતી. એના પછી આપણે આગળ વધીએ તો ભીલવાડા ખાતે પ્રભાબેનના ઘરે આગજનીની ઘટના બની હતી. એમના ઘરમાં આગ લાગી હતી મિત્રો, પણ કોઈ જાનહાનિ થઈ નહોતી મિત્રો. એના પછી આગળ આપણે વધીએ તો નીતાબેનના ઘરે, એટલે કે આપણી ભાણેજડીને, આપણી લાડકી ભાણેજડીને, આપણી પ્રેમાળ ભાણેજડીને, આપણી હસમુખ ભાણેજડીને આપણે શુભ લગ્ન એના હતા સત્યાવીસ પાંચ બે હજાર ને ચોવીસ ના રોજ. એટલે કે ખરેખર એક સારો પ્રસંગ હતો મિત્રો. નીતાબેનને ઘણી ઘણી anmol pariwar વતી ઘણી ઘણી શુભકામનાઓ, ઘણી ઘણી અમારી ભાણેજડીને શુભકામનાઓ કે એમના જીવનમાં એ સદૈવ હસતી રહે. એના પછી આપણે આગળ વધીએ તો આપણા ફઈ શાંતાબેન સુરાણી, જે કચ્છમાં ઉખેડાના છે અને હાલે અમદાવાદ રહી રહ્યા હતા, એમની વસમી વિદાય હતી સત્તર સાત બે હજાર ચોવીસના, જે ખરેખર એક દુઃખદ વાત હતી મિત્રો. તો આવી રીતે આપણા પરિવારનું એક સરસ મજાનું આ સરવૈયું હતું મિત્રો. આ વીતેલા વર્ષનું સરવૈયું હતું. અને છેલ્લે હું કહી દઉં કે આ સરવૈયું શબ્દોના સહારે શબ્દોનું ગૂંથણ કરીને બનાવેલું હતું. અને બીજી તો એક સરસ સીધી વાત કહી દઉં કે શબ્દ ક્યાં મારો છે કે તમારો છે, શબ્દ હર કોઈનો દુલારો છે મિત્રો. આવી જ રીતે આપણે દર વર્ષે કરતા રહીશું અનમોલ પરિવારનું સુખ અને દુઃખનું સરવૈયું. ત્યાં સુધી બન્યા રહો અમારી સાથે, જોડાઓ અમારી સાથે, વાત કરીશું, ઘણા બધા એવા પ્રસંગો લઈને આવશું. અને મિત્રો, આ સરવૈયાની એક ખાસ વાત કરી દઉં કે આખા ભારતમાં કોઈ એવો પરિવાર નથી જે આવી રીતે વર્ષના અંતમાં સુખ અને દુઃખનું સરવૈયું કાઢે. એટલે ગર્વ રાખો મિત્રો, હવે બધા કરશે આપણી કોપી. તો ફરી મળીશું નવી વાત સાથે, નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ, જય હિન્દ.